અરબસાગરમાં સર્જાયેલું જે લો પ્રેશર છે તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાય તેવી સંભાવનાઓને પગલે રાજ્યમાં પણ તેની અસર સારી એવી વર્તાય તેવી જે સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના પગલે આગામી 7 દિવસ ભરૂચ સહિત રાજ્યમાં કેટલાક સ્થળે ગાજવીજ અને પવન સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ભરૂચનું વહીવટી તંત્ર સજ્જ થઈ ચૂક્યું છે. દરિયા કિનારાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. સાથે જ મીઠાના અગરિયાઓને શેલ્ટર હોમ સહિતના સલામત સ્થળે ખસી જવા આદેશ કરાયો છે. લોકોને બિનજરૂરી મુસાફરી ન કરવા માટે અપીલ કરવામાં આવી છે. અધિકારીઓને સ્ટેન્ડ બાય રખાયા છે. સાથે જ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની વિવિધ ટીમોને પણ સ્ટેન્ડ બાય કરાઈ છે. વૃક્ષ ધરાશાયી થવાના બનાવમાં તાત્કાલિક તેને હટાવી માર્ગ પુનઃ કાર્યરત કરવા માટેની સૂચના પણ આપી દેવાઈ છે.
ભરૂચ જિલ્લો છે તેનો યલો ઝોનમાં સમાવેશ થાય છે, જેને ધ્યાને લઈ અને આગામી 28 તારીખ સુધી જિલ્લા વહીવટીતંત્રની તમામ પાંખ એના માટે તૈયારીઓ કરી લીધી છે, પ્રતિબદ્ધ છે. આ સમય દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા માટે ખાસ સૂચના આપવામાં આવે છે.